રાજકોટ જિલ્લાના ઉપલેટામાં લઘુમતી વિસ્તારમાં કોંગ્રેસના ધોરાજી ઉપલેટા પૂર્વ ધારાસભ્ય અને લોકસભા પોરબંદર વિસ્તારના ઉમેદવાર લલિત વસોયાની જાહેર સભા યોજાઈ. લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર લલિતભાઈ વસોયાની ઉપલેટા લઘુમતી વિસ્તારમાં જાહેર સભા યોજવામાં આવી હતી. મુસ્લિમ વિસ્તારની આ સભામાં લલિતભાઈ વસોયાએ વિકાસના કાર્યોને લઈ ચર્ચાઓ કરી હતી અને ધોરાજી ઉપલેટામાં ધારાસભ્ય રહી ચૂકેલા તેમના કાર્યકાળ દરમિયાન તેઓને મળતી ગ્રાન્ટ પૂરેપૂરી વાપરવામાં આવી છે અને પોતાને મળતા પગારમાંથી તેઓ ગરીબો માટે વિનામૂલ્યે નિદાન કેમ્પો કરેલા છે અને ગરીબો, મધ્યમ વર્ગો માટે તેમજ વિકાસના કાર્યોને લઈને લલિત વસોયા એક નીડર અને ઈમાનદાર નેતા સાબિત થયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી ફરી એકવાર લલિત વસોયાને ટિકિટ આપી લોકસભા 2024ની પોરબંદર સીટથી લડાયક નેતા તરીકે ઉમેદવારી જાહેર કરી હાલ તમામ વિસ્તારમાં પ્રચાર શરૂ કરાયો છે. ત્યારે તેમના ગઢ સમાન ઉપલેટા ધોરાજીથી સભાઓની શરૂઆત કરી આજ ઉપલેટા વિસ્તારમાં સભા સંબોધી પોરબંદર સીટ પરથી તેમની જીત થશે તેવી ઈચ્છાઓ દર્શાવી હતી. 2024 લોકસભાની ચૂંટણીમાં જ્યારે ક્ષત્રિય સમાજ સહિત પરસોત્તમ રૂપાલા અને ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસની જાહેર સભાઓમાં અને ખાસ કરીને લલિત વસોયાની સભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા અને તેમનો પૂરો સપોર્ટ આપી જીતાડવા ખાતરી આપી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
પોરબંદર લોકસભા વિસ્તારની અંદર તમામ વિધાનસભા વિસ્તારના પ્રવાસ પછી મારા હોમ ગ્રાઉન્ડ ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર મેં મારો પ્રચાર કાર્યક્રમ આજ સવારથી શરૂ કર્યો છે. ધોરાજી, ઉપલેટા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર લોકોની વચ્ચે જઈ મેં મારા માટે, કોંગ્રેસ પાર્ટી માટે મતો માગ્યા છે અને આજે ધોરાજી અને ઉપલેટાની અંદર જાહેર સભાનું પણ આયોજન કર્યું છે. લોકોનો અદ્ભુતપૂર્વ સાથ સહકાર મળી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આખા પોરબંદર લોકસભા મત વિસ્તારની અંદર પાર્ટીને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને આશા પણ અમને છે કે આ વખતે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, ઇન્ડિયા ગઠબંધન રિઝલ્ટ લઈ આવીને આ બેઠક ઉપર જીત હાંસલ.